પચાસથી વધુ બોગસ પાસપોર્ટ બાંગ્લાદેશીઓના બન્યા. ઈસનપુર પોલીસે જ વેરિફિકેશન કર્યું છતાં બોગસ પાસપોર્ટ બની ગયા. બે એજન્ટ શંકાના ઘેરામાં. હાઈવે પર સિત્યોતેર હજાર વાહનને ઈ મેમો ફટકારાયા. સીસીટીવીમાં દેખાતા જ મોબાઈલમાં મળે છે ચલણ. ગુજરાતના આ છ્યાસી ટોલનાકા પરથી થાય છે દંડ. વહેલી સવારે કાર ચાલકે રસ્તો બાનમાં લીધો. અમદાવાદમાં અઢાર વર્ષનો યુવક ઘરે કહ્યા વિના ગાડી લઈને નીકળ્યો. પૂરપાટ ઝડપે ગાડી ચલાવી ત્રણ વાહનોનો કચ્ચરઘાણ, ડીપીમાં બ્લાસ્ટ. ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાવવાની ધમકી. હાઈકોર્ટને ધમકીભર્યો ઈમેલ મળ્યો. હાઈકોર્ટના ગેટ બંધ, ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડ દ્વારા ચેકિંગ શરૂ. વોટ લેવાના સમયે હાથ જોડે છે, પછી કોઈ આવતું નથી. ભાજપના જળશક્તિ અભિયાન કાર્યક્રમમાં કોર્પોરેટરને સ્થાનિકોએ ઘેર્યા, કહ્યું, પાણી ભરાય ત્યારે કોઈ આવતું નથી. ચાર ધામની યાત્રાના નામે અઠ્યાવીસ યાત્રાળુ સાથે છેતરપિંડી, સાત લાખ લઈ ટ્રાવેલ્સ એજન્ટ ફરાર. હરિદ્વાર પહોંચેલા યાત્રાળુઓને પરત ફરવું પડ્યું.